નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ GLITTER GUJARATમાં આપનું સ્વાગત છે. આજે વિડીયોમાં આપને ચોમાસામાં કેવું લાગે છે પોલો ફોરેસ્ટ એ બતાવવા જઈ રહ્યો છું. ચોમાસામાં અહીંનો માહોલ કેવો હોય છે અને સાથે જ એ બતાવવું છે કે પોલો ફોરેસ્ટ ફરવાની સાચી મજા તો ચોમાસામાં જ આવે છે. તો પોલો ફોરેસ્ટનો શાનદાર નજારો જોઈએ એ પહેલાં આપને એક નાનકડી વિનંતી છે કે જો હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને મારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ફટાફટ વિડીયોને કરીએ સ્ટાર્ટ અને વાત કરીએ ગુજરાતના મિની કાશ્મીર ગણાતા polo એટલે કે પોળો ફોરેસ્ટની. અહીં કુદરતે પ્રકૃતિની સુંદરતા છૂટા હાથે વહેંચી છે. બારેમાસ લીલુંછમ રહેતું પોલો ફોરેસ્ટનું જંગલ મેઘરાજાની કૃપાથી વધુ લીલુંછમ થઈ ગયું છે. વાદળો ડુંગરોની ટોચ સાથે વાતો કરી રહ્યા છે. નદી નાળા વહેતા થતાં તેનું ખળખળ કરતું પાણી મનને ટાઢક પહોંચાડી રહ્યું છે. ત્યારે કુદરતી સૌંદર્યનું ભરપૂર રસપાન કરવા માટે પ્રકૃતિ પ્રેમીઓ પણ આવી રહ્યા છે. પોળોના જંગલોમાં પ્રવેશતા જ રોડની બંને બાજુએ ઝૂકેલા ઝાડ અને પશુ પક્ષીઓનો કોલાહલ પ્રવાસીઓનું જાણે કે સ્વાગત કરતા હોય તેવો અનુભવ કરાવે છે. વહેતી ખળખળ નદી અને ઝરણા અહીં આવનાર દરેક મુલાકાતીનું મન મોહી લે છે. અલ્પ પ્રચલિત આ જંગલમાં દર વર્ષે ફેબ્રુઆરીમાં જ રાજ્ય સરકાર દ્વારા પોળો ઉત્સવનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં રાજ્ય અને દેશ વિદેશના મોટી સંખ્યામાં પર્યટકો ઉમટી પડે છે. પરંતુ આપણે વાત કરી રહ્યા છીએ અત્યારના પોળો ફોરેસ્ટની, તો અત્યારે પોળો ફોરેસ્ટનો કંઈક અલગ જ નજારો જોવા મળી રહ્યો છે. પોળોનું જંગલ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અને vijaynagar તાલુકામાં અભાપુર ગામ અને અરવલ્લીની ગિરિમાળા વચ્ચે હરણાવ નદીને કિનારે આવેલું ખૂબ જ નયનરમ્ય સ્થળ છે. આ સ્થળે 14મી અને 15મી સદીના પ્રાચીન જૈન અને શિવ મંદિરો પણ મળી આવેલા છે. આ મંદિરોની બાંધણીમાં સોલંકી વંશનું સ્થાપત્ય જોવા જેવું છે. પોળો ફોરેસ્ટમાં જોવા માટે ઘણી બધી જગ્યાઓ છે, જેમાં શરણેશ્વર શિવ મંદિર, ત્રૈતન શિવ મંદિર, જૈન દેરાસર, હરણાવ નદી ડેમ, લાખેણા મંદિર, ભીમ પર્વત, મ્યુઝિયમ, સૂર્ય મંદિર, ચાંદ બૌરી સ્ટેપ કૂવો વગેરેનો સમાવેશ થાય છે. લગભગ 400 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું પોળોનું જંગલ નાની મોટી ટેકરીઓ, સરોવરો, નદી, ઝરણા અને લીલાછમ ગાઢ વૃક્ષોથી ઘેરાયેલું છે.
પોળનું જંગલ પ્રવાસીઓમાં અને પ્રકૃતિ પ્રેમીઓમાં ખૂબ જ પ્રસિદ્ધ છે. અમદાવાદથી લગભગ 147 કિલોમીટરના અંતરે આવેલા પોળનું જંગલ ફરવું એ પણ એક જિંદગીનો અમૂલ્ય લહાવો છે. મહત્વપૂર્ણ છે કે પોળો ફોરેસ્ટની કોઈ એન્ટ્રી ટિકિટ લેવામાં આવતી નથી. પોળો ફોરેસ્ટના ઇતિહાસની વાત કરીએ તો ઈડરના પરિહાર રાજાઓ દ્વારા 10મી સદીમાં આ નગરની સ્થાપના કરવામાં આવી હોવાની લોકવાયકા છે. ત્યારબાદ મારવાડના રાઠોડ રાજપૂતો દ્વારા 15મી સદીમાં આ સ્થળ કબજે કરાયું હતું. આ સ્થળ ગુજરાત અને રાજસ્થાનની બરોબર વચ્ચે આવેલું હોવાથી તેને દ્વારનું પ્રતીક આપવામાં આવ્યું હોવાની પણ લોકવાયકા છે. તો મિત્રો, વરસાદી સિઝનમાં કંઈક પોળો ફોરેસ્ટનો આવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આપે પણ જો પોળો ફોરેસ્ટની મુલાકાત લીધી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આપને મારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ફરીથી મળીશું નવી માહિતી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી રજા આપશો. જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.